નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ શહેરની ઓળખ સમાન ઐતિહાસિક ગોલ્ડન બ્રિજની આજે વર્ષગાંઠ. જાગૃત નાગરિકોએ કેક કાપી ઉજવણી કરી. ગોલ્ડન બ્રિજને પ્રવાસન માટે ખુલ્લો મૂકી મ્યુઝિયમ બનાવાય તેવી માંગ ઉઠી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધી લઈ જવાતા 45 બકરા મુક્ત કરાવ્યા. મુલદ ટોલ પ્લાઝા નજીકથી ટ્રકને ઝડપી લીધી. ટ્રક ચાલક સામે કાર્યવાહી. અંકલેશ્વરમાં ઓપરેશન સિંદૂરમાં સેનાની જીતના વધામણા. બીજેપી દ્વારા તિરંગા યાત્રા નીકળી. મોટી સંખ્યામાં લોકો જોડાયા. દેશભક્તિના રંગ જોવા મળ્યા. ભરૂચ શહેરની ઓળખ સમાન ઐતિહાસિક ગોલ્ડન બ્રિજની આજે વર્ષગાંઠ હોય શહેરના જાગૃત નાગરિકોએ કેક કાપી ઉજવણી કરી હતી. આ સાથે વહીવટી તંત્ર પાસે ગોલ્ડન બ્રિજને પ્રવાસન માટે ખુલ્લો મૂકી મ્યુઝિયમ બનાવાય તેવી માંગ પણ કરાઈ હતી. ભરૂચ શહેરનો 144 વર્ષ જૂનો ઐતિહાસિક ગોલ્ડન બ્રિજને સલામતી ખાતર વહીવટી તંત્ર દ્વારા બંધ કરી દેવામાં આવતા તેની ઓળખ ગુમાવી રહ્યો હોય તેમ લોકો માની રહ્યા છે. ભરૂચનું ગૌરવ એવો ગોલ્ડન બ્રિજ 144 વર્ષનો થયો છે. વર્ષ 1881માં આજના દિવસે ખુલ્લો મુકાયો હતો અને તડકા છાયા જોઈ નર્મદા નદીમાં આવેલા અનેક રેલની થપાટો, રોજના હજારો વાહનોનું ભારણ છતાં આજે પણ અડીખમ છે. 7 ડિસેમ્બર 1877માં બ્રિટિશ દ્વારા બ્રિજના નિર્માણની શરૂઆત થઈ હતી. 16મી મે 1881માં બ્રિજમાં રેલવે પરિવહન શરૂ. 21 ડિસેમ્બર 1995માં બ્રિટિશ સરકાર દ્વારા વાહન પરિવહન રેલવે બ્રિજ શરૂ. 20 એપ્રિલ 1977 સુધી જૂનો નેશનલ હાઈવે નંબર 8 તરીકે કાર્યરત અને ભારદારી વાહનો ત્યારબાદ પ્રતિબંધ લદાયો હતો. વર્ષ 2015-16માં ગોલ્ડન બ્રિજને સમાંતર ફોરલેન નર્મદા બ્રિજ બનાવવામાં આવ્યો છે. તેના ઉપર 12 જુલાઈ 2021થી વાહન વ્યવહાર શરૂ છે, એટલે ગોલ્ડન બ્રિજ પરથી વાહન વ્યવહાર ઓછો થઈ ગયો હતો. નર્મદા નદી પર 1881માં બનેલો ગોલ્ડન બ્રિજને 2 વર્ષ પહેલા વાહનો માટે બંધ કરાતા હવે લોકોના પગપાળા અવરજવર માટે પણ બંધ કરી દીધો છે. વાહન વ્યવહાર માટે બંધ થયા બાદ ગોલ્ડન બ્રિજ ઉપર લોકો સાંજે ટહેલવા આવતા હતા અને સેલ્ફી પોઈન્ટ બની ગયો હતો. જોકે સેલ્ફી લેવાના ચક્કરમાં અકસ્માતનો ભય હોવાથી વહીવટીતંત્ર દ્વારા સાવચેતીના પગલાં લઈને બ્રિજને બંને તરફથી સંપૂર્ણ બંધ કરી દીધો હતો. જોકે ભરૂચની ઓળખ સમાન ઐતિહાસિક ગોલ્ડન બ્રિજને આજે 16મી મેના રોજ વર્ષગાંઠ હોય શહેરના જાગૃત નાગરિક યોગી પટેલ દ્વારા ગોલ્ડન બ્રિજને 144 વર્ષ નિમિત્તે કેક કાપી વહીવટીતંત્રને બ્રિજને પ્રવાસન માટે ખુલ્લો મૂકવા અને તેની સાફ સફાઈ કરાવી ફોટો મ્યુઝિયમ બનાવવા માટેની માંગ કરી હતી.
અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર 48 પર મુલટ ટોલ પ્લાઝા પાસેથી શહેર બી ડિવિઝન પોલીસે ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધીને લઈ જવાતા 45 બકરા મુક્ત કરાવ્યા હતા, તેમજ ટ્રક ચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરતના જાગૃત નાગરિકને માહિતી મળી હતી કે સુરતના શેખ નઝીમુદ્દીન શાહબુદ્દીન પાલનપુરના વિવિધ ગામોમાંથી મોટા પાયે બકરાની ખરીદી કરી તેને ક્રૂરતાપૂર્વક બાંધી હેરાફેરી કરી રહ્યા છે. જે માહિતીના આધારે અંકલેશ્વરને જોડતા નેશનલ હાઈવે નંબર 48 પર મુલટ ટોલ પ્લાઝા પાસે સુરત તરફ જતા માર્ગ પર અન્ય મિત્ર સાથે આવી આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. બી ડિવિઝન પોલીસની ટીમે મુલટ ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટ્રક આવતા પોલીસે તેને રોકી તલાશી લેતા અંદર ક્રૂરતાપૂર્વક કોઈ પાણી કે ઘાસચારાની વ્યવસ્થા વગર બાંધેલા બકરા નજરે પડ્યા હતા. જે અંગે જરૂરી આરટીઓના નિયમ અનુસાર પશુ પરિવહનની પરમિટ ચાલક પાસે માંગતા તેણે સંતોષકારક જવાબ નહીં આપતા તેમણે કોઈ આધાર પુરાવા રજૂ ન કરતા પોલીસે 45 બકરા મુક્ત કરાવ્યા હતા. તેમજ ટ્રક ચાલક ઇલિયાસ ખાન, દિલાવર ખાન જાડેજા તેમજ સુરતથી મંગાવનાર અને પાલેજ ખાતે ભરી આપનાર સુરતના શેખ નાઝીમુદ્દીન શાહબુદ્દીન સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર ભાજપ દ્વારા ઓપરેશન સિંદૂરમાં સેનાની ભવ્ય સફળતાની ઉજવણીના ભાગરૂપે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કાશ્મીરમાં પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર હાથ ધર્યું હતું, જેમાં સફળતા મળતા દેશમાં ઠેર ઠેર વીર જવાનોની શૌર્યગાથાના સન્માનમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે અંકલેશ્વર શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. યાત્રાની શરૂઆત શહેરના ત્રણ રસ્તા સર્કલથી કરવામાં આવી હતી, જે શહેરના મુખ્ય માર્ગ ઉપરથી દેશભક્તિના ઉર્જાભર્યા માહોલમાં પસાર થઈ હતી અને જવાહરબાગ ખાતે સંપન્ન થઈ હતી. આ તિરંગા યાત્રામાં શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો સહિત મોટી સંખ્યામાં શહેરવાસીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ યાત્રા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીની આગેવાની હેઠળ નીકળી હતી. તિરંગા યાત્રામાં સનાતન ધર્મના ગુરુજનો તથા વિવિધ સમાજના પ્રતિનિધિઓ પણ જોડાઈ રાષ્ટ્રપ્રેમનો સંદેશો આપ્યો હતો.
કાશ્મીરના પહેલગામની અંદર ત્રાસવાદીઓ દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું, 26 જેટલા નિર્દોષ લોકોને રહસી નાખ્યા, એના અનુસંધાનમાં આપણા દેશ તરફથી સિંદૂર ઓપરેશન એ કરવામાં આવ્યું. એની અંદર જે સ્ટ્રાઇક થઈ અને દેશના લોકોની અંદર પણ રાષ્ટ્રભાવના જાગે આ આશયથી જિલ્લા મથકે, તમામ તાલુકા મથકે આ એક તિરંગા યાત્રા દ્વારા લોકજાગૃતિ લાવવા માટેનું આજે અહીંયા અંકલેશ્વર શહેર અને અંકલેશ્વર તાલુકાની થઈ રહી છે. અને આના પછી 6:30 વાગે અંકલેશ્વર નોટિફાઈની અંદર પણ આ રીતે તિરંગા યાત્રા રાખવામાં આવી છે. ત્યારે તમામ લોકો જોડાઈ અને રાષ્ટ્ર ચેતનાને જગાડવા માટેનું જે આ અભિયાન છે એને આપણે સાથે કરીએ તેવી શુભેચ્છાઓ પાઠવું છું.
આતંકવાદીઓએ એમનું નામ પૂછી, એમનો ધર્મ પૂછી અને જે ગોળી મારી અને આ પર્યટકોને મારી નાખ્યા, એના પછી આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ કીધું કે આતંકવાદીઓને કલ્પના પણ નહીં કરી શકે એ ભાષામાં અમે જવાબ આપીશું. અને આતંકવાદીઓના આકા જે પાકિસ્તાનમાં રહેતા હતા, તો આતંકવાદીઓના 9 જેટલા બંકરોને આપણા દેશની ત્રણેય પાંખના લશ્કરી વડાઓ તરફથી જે ઓપરેશન થયું અને એમના બંકરોને નેસ્ત નાબૂદ કર્યા અને 100 જેટલા આતંકવાદીઓનો પણ ખાત્મો બોલાવ્યો. આપણા દેશના જે લશ્કરી વડાઓ છે અને આપણા દેશની જે લશ્કરી પાંખ છે, એમના બિરદાઓ માટે, એમને પ્રોત્સાહન મળે માટે અને એમના ગૌરવ માટે સમગ્ર દેશમાં આજે તિરંગા યાત્રાઓ યોજાઈ રહી છે અને એમાં તમામ ધર્મના, જાતિના, ભાષાના લોકો પણ આ યાત્રામાં જોડાયા છે. આજે અંકલેશ્વરમાં પણ વિશાળ સંખ્યામાં દાઉદી વોરા સમાજના લોકો પણ આ યાત્રાના સમર્થન માટે જોડાયા છે. આ તમામ લોકોને અમે આવકારીએ છીએ અને આ તિરંગા યાત્રા આપણી સફળ અને યશસ્વી બને એવી શુભેચ્છા.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
Doctor बनना चाहते हो और कंफ्यूज हो कि एमबीबीएस कहां से करें, तो 10 साल के एक्सपीरियंस के साथ एमबीबीएस जोन आ गया है आपको गाइड करने भरूच अंकलेश्वर में। इंडिया में एमबीबीएस करना जितना डिफिकल्ट एंड एक्सपेंसिव है, उतने ही बेनिफिट्स है अब्रॉड एमबीबीएस के, जैसे lower batch size, easy admission criteria, fees starting from just 20 lakhs, जबकि इंडिया में वो ही 75 लाख से 1 करोड़ तक जा सकती है। और साथ में मिलेगा global exposure, advance infrastructure and simulation centers.
MBBS zone में हम सिर्फ एडमिशन नहीं, स्टूडेंट्स का सिक्योर फ्यूचर प्लान करते हैं। हर स्टूडेंट के सपने को अपना सपना समझकर पूरे प्रोसेस को सिंपल बनाते हैं और इस फील्ड में हमने हजारों स्टूडेंट को डॉक्टर बनने का रास्ता दिखाया है। और हाँ, जब साथ हो एमबीबीएस जोन के एक्सपर्ट्स का, तो एडमिशन से लेके वीजा तक सब कुछ होता है totally hassle free.
10 plus years of experience, honest and transparent process, end-to-end support, FMGE, NEXT, USMLE coaching guidance. MBBS Zone offers admissions in top MCI and WHO recognized government universities of Russia, Georgia, Serbia, Uzbekistan, Kazakhstan, Kyrgyzstan and Vietnam. Call करो, कंसल्ट करो और डॉक्टर बनने की जर्नी स्टार्ट करो with MBBS Zone Bharuch. Visit us at 309 Samrajya Complex, Shravan Chowkdi, Bharuch or call us on 98255 43110. MBBS Zone, your trusted partner for MBBS abroad.
Bharuch શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ગોકુળનગર ભાથીજી મંદિર પાસે ગતરોજ રાત્રિના નીકળેલ વરઘોડા દરમિયાન બે સમુદાય વચ્ચે તણાવ સર્જાયો હતો, જેમાં બે વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. બંને તરફી પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે. ભરૂચ શહેરના કુકરવાડા માર્ગ પર આવેલા ગોકુલનગરમાં ગતરોજ રાત્રિના રિંકેશ રાજુભાઈ મિસ્ત્રી અને રાજેશ ઉર્ફે શંભુ તેમના મિત્ર કિરણ વસાવાના વરઘોડામાં ગયા હતા.
તે દરમિયાન રાત્રિના આશરે 12:30 વાગ્યાના અરસામાં આરોપી અશરફ નાઓ તેની પત્ની સાથે ફોરવ્હીલ ગાડીમાં આવી વરઘોડામાં રહેલી બગીને સાઈડમાં કરવા જણાવી ગાડીનો હોર્ન વગાડી ગાળો બોલતો હતો, જેથી રિંકેશ અને રાજેશે તેને હોર્ન નહીં વગાડવા અને ગાળો નહીં બોલવા બાબતે સમજાવ્યો હતો, પરંતુ તે સમજ્યા વગર વધુ ગાળો બોલીને કારમાં રહેલી પ્લાસ્ટિકની લાકડી લઈ ગાડીની બહાર નીકળી રાજેશ ઉર્ફે શંભુભાઈને કપાળના ભાગે લાકડીનો સપાટો મારી દીધો હતો. જ્યારે રાજેશ ઉર્ફે શંભુભાઈ આરોપી અશરફને પકડવા જતા આરોપી અશરફનાએ સાહેદ રાજેશભાઈ ઉર્ફે શંભુભાઈને હાથના ભાગે બચકું ભર્યું હતું. અશરફની પત્નીએ ફોન કરતા મુસ્તાક તથા આકીબ પણ ત્યાં આવી પહોંચી મુસ્તાકે તેના હાથમાં રહેલી લાકડી રિંકેશ મિસ્ત્રીને જમણા કાનની પાછળ માથાના ભાગે તથા સંજય વસાવાને કપાળના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. આકીબ તથા અશરફની પત્નીએ તેઓને ઢીકાપાટુનો માર પણ માર્યો હતો. તેમાં સંજય વસાવાને વધારે ઈજા થતાં તેને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ મામલે રિંકેશ મિસ્ત્રીએ બી ડિવિઝન પોલીસ મથકમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જ્યારે અશરફ મુસ્તાક મલેકે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું છે કે ગતરોજ રાત્રિના 12:30 વાગ્યાના અરસામાં પોતાની ફોરવ્હીલ ગાડી GJ 16 DP 8884માં પોતાની પત્નીને બેસાડીને પોતાની માસી ઝરીનાબેનને અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે લેવા જતા હતા. તે દરમિયાન ગોકુલનગર ભાથીજી મંદિર પાસે વરઘોડો નીકળ્યો હતો અને ગાડી નીકળવાની જગ્યા નહીં હોય તેણે ગાડીનો હોર્ન મારતા આરોપી ચંદ્રેશ વસાવા અને સતો વસાવા તથા તેનો ભાઈ સુરેશ ઉર્ફે સુરો વસાવા, હરેશ મિસ્ત્રી, હર્ષદ મરાઠી, બાળો મરાઠી અને અજય વસાવા તેની ગાડીના આગળ પાછળના કાચ તોડી નાખી ગાડીને નુકસાન કર્યું હતું. જ્યારે આરોપી રિંકેશ, રાજેશ શંભુ તથા નાથુ એક સંપ થઈને અશરફને કપાળના ભાગે તથા ડાબા કાનના ઉપર માથાના ભાગે તેના હાથમાં પહેરેલ લોખંડનું કડું મારી તેમજ અજય વસાવાનાઓએ ફરિયાદીને ડાબા ખભા ઉપર લાકડીના સપાટા મારી તેમજ અન્ય ઇસમોએ ઢીકડાપાટુનો માર મારી ઈજાઓ પહોંચાડી હોવાની બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. હાલમાં પોલીસે બંને તરફી ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
નવી નગરી ગોકુળનગર વિસ્તારમાં ભાટીજી મંદિરના જાન નીકાળેલી, ત્યાં ગાડી આવેલી ફોર વ્હીલ. અમે સાઈડ પરથી કીધેલું એને કાઢવાનું, એના માટે ઝઘડો કર્યો છે બધાને બોલાવીને. પછી અમે શાંતિથી કીધું નીકળી જશે ગાડી, તે બી ગાળો ગાળો ચાલુ કરી છે. અમે શાંતિથી પછી કહ્યું તો પછી પતરાબાજી કરી છે ને બધાને એકઠા કર્યા, બોલાવ્યા બધાઓને. અમે શાંતિથી સમજાવીને કીધેલું ગાડી નીકળી જશે, અને ભાઈ ગાળામાં ગાડી કરતેલો. અમારે બગ્ગી હતી ને અમારે બિલ ડુબરાવો કીધું, બિલ ડુબરાયું કે આ બધું બગ્ગીને એવું કંઈ કરતા થઈ ગયા છે. અમારો એ બી કર્યું અપમાન.
ભરૂચ તાલુકાના ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલ પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ હાઈવે સુધીના અંદાજિત 105 લાખના ખર્ચે માર્ગનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેર ચોકડી ખાતે હાલમાં નવા ઓવરબ્રિજનું કામગીરી ચાલતી હોય ઘણો ટ્રાફિક જામ થવાના કારણે લોકોને દહેજ ભરૂચ કંપનીઓમાં અપડાઉન કરતા કામદારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
ત્યારે ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલ પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ હાઈવે સુધીનો માર્ગનું અનેક ગાડીઓના આવન જવન માટે ઉપયોગ કરે છે, પરંતુ આ માર્ગ ખૂબ જ જર્જરિત હોય તેને બનાવવા માટેની રજૂઆતો ધારાસભ્યને કરવામાં આવી છે. જેના ભાગરૂપે આજરોજ મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત 105 લાખના ખર્ચે પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ હાઈવે સુધીના સીસી માર્ગનો ખાતમુહૂર્ત વિધિ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં ઉમરાજ ગ્રામ પંચાયતના સરપંચ રંજીત વસાવા, ભાજપના આગેવાન અનિલ રાણા, તાલુકા પંચાયત સભ્ય મેહુલ જોશી સહિત સ્થાનિક આગેવાનો જોડાયા હતા.
આજે ભરૂચમાં ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ રોડના કામનું ખાતમુહૂર્ત થયું છે. 1 કરોડ અને 5 લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગ બનશે. આપણે બધા જાણીએ છીએ કે શ્રવણ ચોકડી ઉપર બ્રિજની કામગીરી ચાલુ હોવાના કારણે સામાન્ય લોકોને, ભરૂચ શહેરમાં આવતા જતા લોકોને, દહેજથી આવતા જતા લોકોને આ રોડનો ખૂબ મોટો ઉપયોગ છેલ્લા એકાદ દોઢ વર્ષથી થઈ રહ્યો છે. પરંતુ એના કારણે આ આખા રોડ ઉપર આવતી સોસાયટીના લોકોને પણ અનેક પ્રકારના પ્રશ્નો હતા. આજે આ રોડનું ખાતમુહૂર્ત કરીને કામ શરૂ કરવાના કારણે આ વિસ્તારના લોકોની સમસ્યાઓ ઓછી થશે. ભવિષ્યમાં શ્રવણ ચોકડીનો બ્રિજ નજીકના તબક્કામાં સુરત તરફનો એક્સપ્રેસ હાઈવે લોકાર્પણ થવા જઈ રહ્યો છે, જેના કારણે આ રોડ પરનું ટ્રાફિકનું ભારણ પણ ઘટશે. આ સોસાયટીમાં અગાઉ આપણે પુષ્પધનથી લઈને લિંક રોડ સુધી, એચડીએફસી બેંક સુધીનો સીસી રોડ બનાવ્યો છે. અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ પણ આપણે પૂરું કર્યું છે. હવે પુષ્પધનથી દહેજ બાયપાસ સુધીનો રોડ 1 કરોડ 5 લાખના ખર્ચે રાજ્યના મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ રોડ મંજૂર થયો છે. આ વિસ્તારના તમામ લોકો વતી, ભરૂચના નાગરિક ભાઈઓ બહેનો વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો આપણે આભાર માનીએ છીએ.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર વાહનોની 3થી 4 કિલોમીટર સુધી લાંબી લાઇન લાગતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર વાહનોની લાંબી કતાર જોવા મળી રહી છે. અંકલેશ્વરની વાલિયા ચોકડીથી રાજપીપળા ચોકડી વચ્ચે સુરત તરફ જતી લેનમાં 3થી 4 કિલોમીટર સુધી વાહનોની લાંબી કતાર લાગી છે. ઉનાળાની ગરમીમાં વાહન ચાલકોએ કલાકોના કલાકો વાહનમાં શીખાવાનો વારો આવી રહ્યો છે. વાલિયા ચોકડી નજીક આમલા ખાડી પરનો ઓવરબ્રિજ સાંકડો હોવાના કારણે વાહનોની ગતિ અવરોધાઈ રહી છે, જેના કારણે દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યા વકરી રહી છે. નેશનલ હાઈવે પર આવેલા ઓવરબ્રિજને પહોળો કરવામાં આવે તો જ આ સમસ્યાનું નિરાકરણ આવી શકે તેમ છે. વાહન ચાલકો ટ્રાફિક જામની સમસ્યાના ઝડપી નિરાકરણની માંગ કરી રહ્યા છે.
વડીલોના ઘર કસક ભરૂચ ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો.
વડીલોની તંદુરસ્તી સારી રહે તે માટે તેઓના શરીરનું રેગ્યુલર ચેકઅપ થવું જરૂરી છે. આ શુભ આશયથી સંસ્કૃતિ સમાજ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભરૂચ દ્વારા વડીલોના ઘર કસક ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તબીબી નિષ્ણાંત ડોક્ટર બંસરી પટેલ દ્વારા વડીલોનું random blood sugar, diabetic level, oxygen level, blood pressure, body mass index અને મફત કન્સલ્ટેશન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્કૃતિ ટ્રસ્ટના સ્થાપક હેમાબેન પટેલ, પ્રકાશચંદ્ર પટેલ, પ્રેસિડેન્ટ અંજલિબેન ડોગરા, સેક્રેટરી રોશનીબેન પટેલ, પૂર્વ પ્રેસિડેન્ટ ભાવનાબેન સાવલિયા, પૂર્વ vice president Savitaben Rana, project chairman Bhavnaben Vyas તેમજ મોટી સંખ્યામાં બહેનો હાજર રહ્યા હતા. ત્યારબાદ વડીલોને સંસ્થાના સૌ બહેનોએ પ્રીતિ ભોજન કરાવી સંસ્થાના સૌ ભાઈ બહેનોએ વડીલોના આશીર્વાદ લીધા હતા.
જંબુસર નગરના વિવિધ વિસ્તારોમાં ડીજીવીસીએલની ટીમે દરોડા પાડ્યા હતા.
જંબુસર નગરમાં ડીજીવીસીએલની વિજિલન્સ ટીમે વહેલી સવારે જલાલપુર, કપાસિયાપુરા, તલાવપુરા, ભાગલીવાડ, જલાલપુરા સહિતના વિસ્તારોમાં વીજ ચેકિંગ હાથ ધર્યું હતું, જેથી વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા વખતો વખત વીજ ચોરી પકડવા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવે છે. આજે વહેલી પરોઢિયે ડીજીવીસીએલની વિજિલન્સ ટીમે જંબુસર નગરના કપાસિયાપુરા, ભાગલીવાડ, જલાલપુરા, તળાવપુર સહિતના વિસ્તારોમાં વીજ દરોડા પાડ્યા હતા. ટીમની ગાડીઓનો કાફલો આ વિસ્તારમાં આવી પહોંચતા વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. લોકોની ઊંઘ ઉડી ગઈ હતી. વીજ ચેકિંગ હાથ ધરાતા જ વીજ ચોરોમાં ફફડાટ ફેલાયો હતો.
રાજસ્થાનના માઉન્ટ આબુ સ્થિત જ્ઞાન સરોવર હાર્મની હોલ ખાતે ભરૂચ જિલ્લા માટે વિશેષ ત્રિદિવસીય યોગ સાધના ભઠ્ઠીનું આયોજન કરાયું છે.
સાધના ભટ્ટીનું ઉદ્ઘાટન જ્ઞાન સરોવરના ડાયરેક્ટર સુદેશ દીદીજી, ભરૂચ સબ ઝોન ઇન્ચાર્જ તથા જ્ઞાન સરોવર ડાયરેક્ટર પ્રભા દીદીજી અને મંજુ દીદીની ઉપસ્થિતિમાં દીપ પ્રજ્વલનથી કરાયો હતો. આ યોગ ભઠ્ઠીનું મુખ્ય ઉદ્દેશ આધ્યાત્મિક ઉન્નતિ, સ્વજાગૃતિ અને વિશ્વ કલ્યાણ માટે વિશ્વમાં શાંતિ અને શક્તિના પ્રકાશનો વિસ્તાર કરવાનો છે. દીદીજીએ જણાવ્યું હતું કે સાધના દ્વારા મનની અશુદ્ધિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. સુદેશ દીદીજીએ યોગ ભઠ્ઠીના ચાર પ્રકાર ધોબીમેલા, રંગરેજ, કુંભાર અને સોનારની ભઠ્ઠી જેવા જીવંત દ્રષ્ટાંતો આપીને સમજાવ્યું કે યોગ દ્વારા આંતરિક શુદ્ધિ કેવી રીતે શક્ય બને. દીદીજીએ મહાભારતના પ્રસંગોનો ઉલ્લેખ કરી આધ્યાત્મિક શક્તિઓના સચોટ ઉપયોગ અંગે પણ માર્ગદર્શન આપ્યું હતું. પ્રભા દીદીજીએ ભઠ્ઠીમાં ભાગ લેનાર તમામ ભાઈ બહેનોનું સ્વાગત કરી આશીર્વચન આપ્યા હતા, ત્યારે મંજુ દીદીજીએ મંચ સંચાલન કરી યોગ ભઠ્ઠી અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
આમોદ તાલુકાના સરભાણ ગામે આજરોજ ધારાસભ્યના હસ્તે 11.41 કરોડના ખર્ચે પ્લાસ્ટિક વેસ્ટમાંથી બનતા 14.70 કિલોમીટર સરભાણથી પાલેજ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગામના સરપંચો, આગેવાનો તેમજ ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આમોદ તાલુકાના સરભાણથી પાલેજ જતો રસ્તો ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતો, જે અંગે આસપાસના ગામ લોકોએ ધારાસભ્ય ડીકે સ્વામીને રજૂઆત કરી હતી. ત્યારે ધારાસભ્ય ડીકે સ્વામીએ ગામ લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ સરકારમાં રજૂઆત કરતા રાજ્ય સરકાર દ્વારા સરભાણથી ઈખર પાલેજ સુધીના 14.70 કિલોમીટરના રોડને પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરી બનાવવાની મંજૂરી આપી હતી, જે અંગે ટેન્ડર મંજૂર થઈ જતા આજરોજ ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ, મહામંત્રી હિતેશ પટેલ, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી, આમોદ તાલુકા પંચાયતના ઉપપ્રમુખ વસંત પ્રજાપતિ, ઓચ્છણ ગામના આગેવાન કેતન પટેલ, અશોક પટેલ, વિજય ઠાકોર, જયેશ ઠાકોર, તાલુકા ભાજપાના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં આસપાસના ગામના સરપંચો, ગામના આગેવાનો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ 10થી 12 કરોડ જેટલી રકમનો આ રોડ, એમાંય પ્લાસ્ટિક વેસ્ટમાંથી એક જુદી પ્રક્રિયાથી આ રોડ આજે જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે સરભાણ ચોકડી ખાતે આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહભેર હાજર રહ્યા. ગામના આગેવાનો, આજુબાજુના ગામના આગેવાનો તેમજ મંડળના પ્રમુખો, પૂર્વ પ્રમુખ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ ગામના સૌ શ્રેષ્ઠીઓ, ગામના સરપંચો જેવા અનેક કાર્યકર્તાઓ આજે ખાતમુહૂર્તની અંદર હાજર રહી આ સરકાર દ્વારા જે રોડ મંજૂર કરવામાં આવ્યો છે એ પ્રોગ્રામની અંદર હાજર રહ્યા. આજના દિવસે હું માનનીય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ ટૂંક સમયની અંદર અમારી આ રજૂઆતને ધ્યાને લઈ અને આ મંજૂર કરવામાં આવ્યો છે. એ બદલ અમે તમામ જંબુસરના અને આમોદના કાર્યકર્તાઓ, સંગઠનના સૌ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પાંખના સૌ કાર્યકર્તાઓ, સક્રિય સભ્યો અને સરપંચો વતી હું માનનીય મુખ્યમંત્રીશ્રીનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આ ટૂંક સમયની અંદર રોડ જલ્દી ને જલ્દી પૂર્ણ થાય, સારો બને, સારી ગુણવત્તાવાળો બને એવી સૌ કાર્યકર્તાઓ ધ્યાન રાખીને આ રોડ વહેલો વહેલો ચાલુ થાય એવી અપેક્ષા સહ આજના દિવસે જે તમામ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા એ બદલ એમનો પણ હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય. ભારત માતા કી જય. વંદે માતરમ.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ શહેરની ઓળખ સમાન ઐતિહાસિક ગોલ્ડન બ્રિજની આજે વર્ષગાંઠ. જાગૃત નાગરિકોએ કેક કાપી ઉજવણી કરી. ગોલ્ડન બ્રિજને પ્રવાસન માટે ખુલ્લો મૂકી મ્યુઝિયમ બનાવાય તેવી માંગ ઉઠી. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધી લઈ જવાતા 45 બકરા મુક્ત કરાવ્યા. મુલદ ટોલ પ્લાઝા નજીકથી ટ્રકને ઝડપી લીધી. ટ્રક ચાલક સામે કાર્યવાહી.
અંકલેશ્વરમાં ઓપરેશન સિંદૂરમાં સેનાની જીતના વધામણા. બીજેપી દ્વારા તિરંગા યાત્રા નીકળી. મોટી સંખ્યામાં લોકો જોડાયા. દેશભક્તિના રંગ જોવા મળ્યા.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.